મારું નામ જીતેન્દ્ર મારું છે. હું ઓગણીસો બાણું થી માર્શલ આર્ટની તાલીમ આપું છું, જુડો કરાટેની બધી, અને મેં સુરક્ષા સેતુમાં પણ ઘણી તાલીમો આપેલી છે.
હાલમાં શું તકલીફ છે અને શા માટે બધા એકત્રિત થયા?
હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનોને, દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આયોજનનો હેતુ તો ઘણો ઉમદા છે કે દીકરીઓ આપણી બધી સક્ષમ બને, પોતાનું સંરક્ષણ જાતે કરી શકે, પણ આવી તાલીમોમાં માત્ર દસ ટકા તાલીમો અપાય છે અને બાકીની નેવું ટકા તાલીમો ઉપર જ એમનો જતી રહે છે અને રૂપિયા એના ખવાઈ જાય છે. જે લોકોને માર્શલ આર્ટ્સ ક્યારે આવડતું જ નથી, કોઈ દિવસ કરાટે નથી કર્યું, એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું, ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને સોળ દિવસ કે બત્રીસ દિવસ, છત્રીસ દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે, જે ક્યારેય શક્ય જ નથી. આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે, જે કોચ બનવામાં જનરલી ચાર થી પાંચ વર્ષ મિનિમમ લાગતા હોય, એની બદલે એક દિવસમાં કોચ બનાવી દેવાય છે. બીજી વસ્તુ, ઘણીવાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ત્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે, જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થાવાળા હોય. સંસ્થાવાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેના માત્ર ત્રણ વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય, જેને કરાટે સાથે કઈ લાગતું ઓળખતું જ ન હોય, એને અધિકારીઓ ઓળખતા હોય કે એની સાંઠગાંઠ હોય, તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે. પછી એ બીજા કોચ ગોતે ગામમાંથી, એ કોચ ગોતે એટલે કેવા કોચ ગોતે કે જેને સસ્તા મળે. આજે પંદર હજાર રૂપિયા એક સ્કૂલના અપાતા હોય તો એની જગ્યાએ એ કોચ ત્રણ કે ચાર હજાર રૂપિયામાં આવે, જેને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના ખિસ્સામાં નાખી શકે, બધાનો ભાગ પાડી શકે. તો આવી રીતે તાલીમો અપાતી રહી છે અને આનું કૌભાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે વીસ થી પચીસ કરોડ રૂપિયા આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કન્યા જે કેળવણી છે એની સંરક્ષણ તાલીમમાં ગુજરાત government દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેકના ગજવામાં જતી રહે છે. ગઈકાલે વાંકાનેરમાંથી એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે. હવે એમના એસોસિએશનનું નામ નથી ખબર, પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું.
રાજકોટમાં છે એવું કોઈ?
રાજકોટમાં રંજીતભાઈ ચૌહાણ પાસે આ તાલીમ છે અને કોઈ દી
રણજીતભાઈએ કોઈ ટ્રેનિંગ લીધી છે કે એવું નથી?
રંજીતભાઈ ટ્રેનિંગ લીધેલી છે, રંજીતભાઈ કોચ છે, પણ કોઈ કોચથી એવું શક્ય નથી કે rajkot જિલ્લાની છસો શાળાઓને એ બે દિવસમાં તાલીમ આપી શકે. એટલે એના માટે એ ફરજિયાત બને કે આટલીમાં પહોંચવું હોય કાં એને બધા કોચને કહેવું પડે તો બધી જગ્યાએ ભાગ પડે.
એટલે આખું કૌભાંડ રણજીતભાઈ આચરી છે એવું કહેવાનું થાય ને.
રણજીતભાઈ એકલા નહીં, કારણ કે રણજીતભાઈની પાસે rajkot છે, rajkot માટે મેઇન એ કહી શકાય,
મેન છે તો મેન તો ઈ જ કહેવાય. એટલે તો મેન રણજીતભાઈ કૌભાંડ આચરી રહ્યા છે એવું કહી શકાય?
rajkot માટે કહી શકાય. એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય, જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય, પોરબંદર માટે ચોથા હોય, પણ એક પણ જગ્યાએ આવી તાલીમ શક્ય નથી કે એક કોચ છસો થી સાતસો શાળામાં બે દિવસમાં તાલીમ આપી શકે, છત્રીસ દિવસની તાલીમ. એટલે એ આવા કોચ ઊભા કરે કે જે લોકોને કાંઈ ન આવડતું હોય અને દરેક જગ્યાએ મોકલીને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને આ તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે.
મારું નામ રોબિન કાસુંદ્રા છે અને rajkotની અંદર ટેકનોફાઇટ માર્શલ આર્ટ્સ નામથી અ, કરાટે એકેડમી ચલાવું છું.
રોબિનભાઈ, શું માંગ છે તમારી? કાર્યવાહી શું કરશો?
અમે rajkotની અંદર લગભગ પચીસ થી વધારે કોચિસ છીએ. આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ તાલીમ, જે છેલ્લા લગભગ સાતેક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે. એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી. છસો સ્કૂલોની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ અ, ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે. તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે. આમાં મિનિમમ એસી થી નેવું કોચની જરૂર પડતી હોય છે. જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે, અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાંચ હજાર રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરાવવામાં આવે. એટલે એમને વીસ પચીસ હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના પંદર પંદર હજાર રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે. અને આ ટ્રેનિંગની અંતર્ગત જે પણ છોકરીઓએ ટ્રેનિંગ લીધી છે, તમે સ્કૂલોમાં જઈને rajkot જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો પરત થઈ જાય છે, એ ગ્રાન્ટ નો ઉપયોગ જ નથી થઈ શકતો. જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી છસો સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એકને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે rajkotના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ. rajkotની અંદર amateur karate association, sports karate association જેવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ઓલરેડી આ ટ્રેનિંગ ચલાવે છે. All Gujarat martial arts academy જે જીતેન્દ્ર સર ચલાવે છે, એમના દ્વારા પણ સાત વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી. તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ આની અંદર બધા કોચનો સમાવેશ કરવામાં આવે. અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે પણ એને પેટામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. જે રણજીતભાઈ છે એ કોચિસને એવું કહે છે કે ભાઈ તમને હું પર સ્કૂલ સાત હજાર રૂપિયા આપી દઈશ, તમે જઈને ટ્રેનિંગ આપતા હો. જ્યારે એક સ્કૂલની અંદરથી પંદર હજાર રૂપિયા સેલેરી government કોચને આપે છે તો શું કામે સાત હજાર રૂપિયા એમને આપે ને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે? જો પોતે સિત્તેર કે એસી સ્કૂલોને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી જ સ્કૂલનો કોન્ટ્રાક્ટ એ લે, બાકીનો કોન્ટ્રાક્ટ બીજી સંસ્થાને આપે. એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવી અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે.
રણજીતભાઈ ની અંદર તમારામાંથી કોઈ પેટામાં
અમારામાંથી નથી લે, ગ્રામ્ય અ, વિસ્તારમાંથી અમુક કોચ ગયેલ છે જેમને અમે બોલાવેલા, પણ એમની બીકે એ લોકો અત્યારે આવેલા નથી.